મળતી માહિતી મુજબ બનાસકાંઠાના દિયોદર અને થરાદ વિસ્તારના શ્રદ્ધાળુઓ પગપાળા દ્વારકા જઈ રહ્યા હતા આ પદયાત્રીઓનો સંઘ જ્યારે મોરબીના પિંપળિયા ગામ નજીકથી પસાર થઈ રહ્યો હતો ત્યારે પાછળથી આવતા એક ટ્રક ચાલકે પદયાત્રીઓને જોરદાર ટક્કર મારી હતી અકસ્માત એટલો ભયાનક હતો કે ચાર લોકોએ જીવ ગુમાવ્યા હતા ઘટનાની જાણ થતાં જ મોરબી તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને પોલીસે ઈજાગ્રસ્ત પદયાત્રીને તાત્કાલિક સારવાર માટે ખસેડ્યા છે જ્યારે ચારે મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોરબી સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં છે પવિત્ર યાત્રાએ નીકળેલા આ પદયાત્રીઓના મોતના સમાચાર મળતા બનાસકાંઠા તેમના વતનમાં અને પદયાત્રીઓના સંઘમાં ભારે શોખનું મોજું ફરી વળ્યું છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં ધન્યવાદ